સુરત સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગના જી ટુ વોર્ડમાં નર્સિંગ સ્ટાફ બેસે ત્યાં જ વોર્ડની સીલિંગના પોપડા પડ્યા હતા સદનસીબે પોપડા પડ્યા ત્યારે કોઈ વ્યક્તિ હાજર ન હતો હાલ સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરી થઈ જતા કિડની બિલ્ડિંગમાં શિફ્ટિંગનું કામ ચાલી રહ્યું છે નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગના બીજા માળે સર્જરી વોર્ડની બહાર છતનો પોપડી પડ્યો હતો સદનસીબે કોઈ દર્દી કે તેના સંબંધીને ઈજા પહોંચી નહોતી સિવિલ તંત્ર આ જૂની બિલ્ડિંગમાંથી વોર્ડ શિફ્ટ કરવાની કામગીરી વહેલી તકે નહીં કરે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો નવાય નહીં પ્રાપ્ત માહિતી અનુસાર દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર લેવા માટે આવી રહ્યા છે નવી સિવિલ હોસ્પિટલ પરિસરમાં આવેલી જૂની બિલ્ડિંગ હાલત જર્જરીત અવસ્થામાં છે નવી બિલ્ડિંગમાં ઘણા વોર્ડ શિફ્ટ કરી દેવામાં આવ્યા છે પરંતુ જૂની બિલ્ડિંગમાં પણ હાલ અલગ અલગ ઓપીડી તથા વોર્ડ અને ઓપરેશન રૂમ ચાલુ છે સાથે જ વહીવટી વિભાગ પણ જૂની બિલ્ડિંગમાં આવેલો છે જર્જરિત જૂની બિલ્ડિંગમાં અવારનવાર છતના પોપડા પડવાની ઘટના બનતી રહે છે થોડા મહિના પહેલા જ જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર છતને ટેકાનો સહારો આપવામાં આવ્યો હતો બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવા છતાં તંત્ર ઉદાસીનતા દાખવી રહ્યું છે ત્યારે હાલ જૂની બિલ્ડિંગના બીજા માળે સર્જરી વોર્ડની બહાર છતના પોપડા પડ્યા હતા સદનસીબે છતનો પોપડો પડ્યો તે વેળા કોઈ દર્દી કે તેના સંબંધી ત્યાં હાજર ન હતા જેથી કોઈને ઈજા કે જાનહાનિ પહોંચી ન હતી વહેલી તકે જૂની જર્જરીત બિલ્ડિંગ ખાલી કરવામાં નહીં આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે